અરવલ્લીમાં મોડાસામાં આઈટી વિભાગે રેડ પાડી છે. છેલ્લા અઠ્યાવીસ કલાકથી ચાલી રહી છે રેડની કામગીરી. બીજા દિવસે પણ આઈટી વિભાગનું સર્ચ ઓપરેશન ચાલુ છે. આઈટીના અધિકારીઓની કડક તપાસ થઈ રહી છે. બિલ્ડર, વેપારી અને ડોક્ટરોના રહેણાંક મકાનો પર તપાસ થઈ રહી છે. સર્ચ ઓપરેશન ત્રણ દિવસ સુધી ચાલે તેની પણ શક્યતા. સર્ચ ઓપરેશનને પગલે અન્ય વેપારીઓમાં પણ ફફડાટ છે. શહેરમાં મોટી કરચોરી ઝડપાય તેની શક્યતા પણ વ્યક્ત થઈ રહી છે.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેર ખાતે ગઈકાલ વહેલી સવારથી જ જે આઈટી વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા જુદા જુદા બિલ્ડર્સો અને ડોક્ટર્સના ઓફિસો પર દરોડા પાડવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ અત્યારે આપણે મોડાસા સર્કિટ હાઉસ ખાતે છે. ગઈકાલ સવારથી જ જે આઈટી વિભાગના અધિકારીઓ છે તેઓએ અહીંયા મોડાસાના અરવલ્લી ખાતે ધામા નાખ્યા છે. અરવલ્લી જિલ્લાના માલપુર મોડાસા ખાતે આવેલા Malpur road, Meghraj road, college road સહિતના જુદા જુદા વિસ્તારોમાં આવેલી બિલ્ડર્સ અને ડોક્ટર્સોની જે દવાખાનાઓ છે, જે હોસ્પિટલો છે તેમજ જે જે ઓફિસો છે તેની ઉપર દરોડા પાડવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આજે સર્કિટ હાઉસ છે ત્યાં ત્યાં ખાતે કંટ્રોલ રૂમ પણ બનાવવા બનાવવામાં આવ્યો છે અને સમગ્ર મોનિટરિંગ અહીંયાથી થતું હોય છે. ત્યારે જે આઈટી વિભાગ દ્વારા જે દરોડા પાડવામાં આવે છે તેને લઈને જે વેપારીઓ છે તેની અંદર પણ એક ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મોડાસા સહિત મેઘરજ નગરની અંદર પણ જે બિલ્ડર્સ અને ડોક્ટર્સ છે તેમની કચેરીઓ ઉપર દરોડા પાડી તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસથી કડક હાથે તપાસ કરવામાં આવી રહી છે. જુદા જુદા ડોક્યુમેન્ટોની અંદર તપાસ કરવામાં આવી છે, નાણાકીય વ્યવહારોની તપાસ કરવામાં આવી રહી છે અને સમગ્ર મામલે હાલ અત્યારે જે તપાસને દોરને લઈને જે વેપારીઓ છે, બિલ્ડરો છે તેની અંદર ફફડાટ જોવા મળી રહ્યો છે. Vipul Rana, Gujarat first, Aravalli.